હેલો, કામ બોલું યાર. જય ગાત્રણમાં બધાને ઓમ નમો નારાયણ. હું છું rg_goswami અને તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારા youtube ચેનલમાં. આજે છે જન્માષ્ટમી, તો જન્માષ્ટમી નિમિત્તે બધા જ લોકોને જય શ્રી કૃષ્ણ અને હેપી જન્માષ્ટમી. અત્યારે વાગ્યા છે સવારના 10, તો સવારના બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અને સીતારામ. આજે છે જન્માષ્ટમી, એ નિમિત્તે એની ઉજવણી અને જે કાનાને તૈયાર કરશું અને એની જન્મદિવસની ઉજવણી થશે. તો મળીએ આપણા આગળના vlogમાં. અત્યારે વરસાદ જોઈ શકો છો, એટલો જોરદાર વરસાદ આવે છે ને કે વાત જવા ના દ્યો. એક વાત સારું છે કે 4-5 દિવસ એટલી ગરમી થતી હતી ને, તો વરસાદ આવી જાય તો સારું છે. અને એક વાતનું દુઃખ છે કે આજે બહાર જવું હતું ને તો ના જવા. અમે બધા તૈયાર થઈ ગયા હતા, ઓલમોસ્ટ જવાની તૈયારી જ હતી. આજે હિમાલય મોલ અથવા આલ્ફા મોલ કે બહાર જવું હતું એડવેન્ચર પાર્કમાં, પણ વરસાદ જોઈ શકો તમે, જોરદાર વરસાદ આવે છે. ખાલી એમ દરવાજા પણ ઊભા ને તો અડધા ભીંજાઈ ગયા, એટલે આજે અત્યારે તો કોઈ ચાન્સ જ નથી કે અમે બહાર જઈ શકીએ. મોલમાં પહોંચી જાય પછી તો વાંધો ના આવે, પણ અહીંથી મોલ સુધી પહોંચવું ને એ જ બહુ અઘરું છે, એટલે પ્લાન કેન્સલ કરી નાખ્યો. અને અત્યારે ઘરે જ બેસીને મૂવી જોવાનો પ્લાન કર્યો છે બધા. અને આજે જન્માષ્ટમી એટલે રસોઈ કંઈ બનાવવાની છે નહીં, બીજું કંઈ કામ તો છે નહીં, એટલે પૂરીઓને થેપલાને લઈને બેસી જાવું. અને અમારે ભાઈ પાસે પ્રોજેક્ટર છે, પ્રોજેક્ટરમાં મૂવી જોઈ નાખ્યું અત્યારે. ભાઈ જોરદાર વરસાદ ચાલુ છે અને અત્યારે અમે ક્યાંય બહાર નથી જઈ શકતા, તો અમારી પાસે એક જ રસ્તો છે કે અમારા બધા ચંગુ મંગુ અમારી બધી પાર્ટીને ભેગા કરી અને અમે બેસી ગયા છે પ્રોજેક્ટર ઉપર પિક્ચર જોવા માટે. તો આવી જાઓ બધા મુંજિયા પિક્ચર જોવા માટે. લા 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 લા.
A few moments later.
ભાઈ આજે છે મારા કાનાનો જન્મદિવસ, તો એને સ્નાન કરાવવાના અને એને આજે છે લાડ લડાવવાનો દિવસ, તો એને તૈયાર કરીએ છે. પહેલાં એને સ્નાન કરાવશું, પંચામૃતથી સ્નાન કરાવી અને પછી એને જે વસ્ત્રો ધારણ કરાવવાના એ બધું કરી દીધું છે અમે. અને પછી ફાઇનલી અમારા કાનાને અમે તૈયાર કરી અને આજે એનો જન્મદિવસ ઉજવવાનો છે. અને આમ નજર ના લાગી જાય ભાઈ, આજે એના નજર ઉતારી જશે, એટલા મસ્ત લાગતા હતા મારા કૃષ્ણ કનૈયા.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. તૈયાર થઈ ગયો અમારો કાનુડો, તૈયાર થઈ ગયો.
આમ ફેર વર્ડેડ કરીને
વાયડો વાયડો કાનુડો.
આમ જો, આમ જો ને, પણ આ ઢીલું કરી નાખ્યું આની. ઉભો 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 રે પ્રશી. હા, ઉભો રે મારી પાસે. ઉભો રે તું અડમાં ઘડીક વાર છે.
અમારો કાનુડો તૈયાર થાય છે, તૈયાર થઈ જાય ને પાછું વીખી નાખે છે.
ચાલો, ચાનો કરવા દો પછી જેમ્સ આપણે
પછી મને પ્રશિવ ચાંદલો કરે. એ ચાંદલો થઈ ગયો, કરવા દેતો નથી જો ને.
ઈ છે ને.
જો આ જો, તું મન કર ચાંદલો, લે તું કર મને ચાંદલો.
દુખણા લે મારા એમ કે ગાંડી.